ચાલો, યસ, રેડી, 1 2, બૂમ બૂમ. જી હા, નમસ્કાર. લહેરિયા સ્ટુડિયો રજૂ કરે છે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના દ્રશ્યો તેમના સ્ટુડિયોમાં જકડે છે.
મિત્રો, હું narendra nenuji આજે રાજુલાની અંદર જે ક્ષણનો દસ્તાવેજ નામ આપી અને ફોટોગ્રાફી કરે છે એવા વિપુલભાઈ લહેરીને હું મળું છું. અને વિપુલભાઈ લહેરીને આપણે એના જીવન વિશે, એને ફોટોગ્રાફીની અંદર કેવી સ્ટ્રગલ કરી અને ફોટોગ્રાફીની દુનિયામાં એણે શું પ્રાપ્ત કર્યું, અને તો મળીએ શ્રી વિપુલભાઈ લહેરી. નમસ્તે.
નમસ્તે.
વિપુલભાઈ.
નમસ્તે નરેન્દ્રભાઈ.
હા, તો ઘણા સમયથી મેં તમારું નામ સાંભળ્યું હતું અને તમને જ્યારે એવોર્ડ મળ્યો ત્યારે પણ હું ખૂબ ખુશ થયો હતો અને મને એમ હતું કે નહીં, મારે વિપુલભાઈને મળવું છે. તો આજે હું તમને રૂબરૂ મળું છું અને હું મારા દર્શક મિત્રોને મારી ચેનલ થકી તમારા જીવન વિશેની વાતો કરવા માગું છું. તો વિપુલભાઈ, પહેલો વહેલો પ્રશ્ન મારે તમને એ કરવો છે કે તમે આ ફોટોગ્રાફીની દુનિયામાં કઈ રીતના આવ્યા?
નરેન્દ્રભાઈ, હું એક શિક્ષકનો દીકરો અને મારી ઘરે મારા મોટા બેનનું વેવિશાળ હતું અને દીપકભાઈ ત્રિવેદી મારી ઘરે ફોટોગ્રાફી કરવા માટે આવ્યા. એટલે મને આમ એ જમાનામાં 1990ની વાત કરું છું, તો મને કે સેલ ચાર્જ મૂકી આવો, આ મૂકી આવો. એટલે મને આમ ઉત્સુકતા હતા. એટલે મેં દીપકભાઈને કીધું, મને કેમેરામાં જોવા દો ને. તો એણે મને જોવા દીધું. એટલે એ બધું ફોકસ ને એ બધું મેળવતા હતા. એટલે મેં કીધું, મને એક ફોટો પાડવા દો ને. મને કે ના ના. પછી પપ્પાને કીધું, એક ફોટો પાડવા દે ને, આ જશે તો આપણી નેગેટિવ જશે ને, એનો ચાર્જ આપી દેશું. પપ્પાએ વિનંતી કરી દીપકભાઈને, તો કે છોકરાને એક ફોટો પાડવા દો. તો એ જમાનામાં મેં ફોકસ એમનું જોઈ અને મેં ફોટો પાડ્યો હતો. એ ફોટો આવ્યો એટલે મને ખૂબ રાજી થયો. પછી હું એ દીપકભાઈ પાસે ગયો કે મને તમે ફોટોગ્રાફી શીખવાડશો? મને કે કાંઈ વાંધો નહીં. એટલે નરેન્દ્રભાઈ, હું 10મા ધોરણની પરીક્ષા આપી અને 15 વર્ષની ઉંમરથી હું ફોટોગ્રાફીમાં આવી ગયો. લગભગ 5-6 વર્ષ મારા ગુરુ દીપકભાઈ ત્રિવેદીએ મને બ્લેક એન્ડ વ્હાઇટ વખતમાં રોલ કઈ રીતે ધોવાય, ઓલા કેમેરાની અંદર 36ના રોલમાં અમે ફોટોગ્રાફ્સ કર્યા, વિડીયો શૂટિંગ એ જમાનામાં M3 જેવીસીમાં M7માં અમે કામ કર્યું અને આ રીતે મારી શરૂઆત કરી. પછી હું મારો અભ્યાસ 1થી 7 રાજુલાની અંદર અને 8, 9 અમે જાફરાબાદમાં ટેકનિકલ હાઈસ્કૂલમાં હું ભણ્યો છું. પછી 10, 11, 12 કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલની અંદર ભણ્યો અને ત્યારબાદ કોલેજ મેં મહુવા કરી. પણ ઘરમાં હું મોટો હતો, બેનું ના મેરેજ થતા હતા, પપ્પા રિટાયર્ડ થયા એટલે મારે ભણવાનું વચ્ચે છોડી દેવું પડ્યું. એટલે પછી હું બોમ્બે ગયો. ત્યાં હું પિક્ચર લાઈનની ફોટોગ્રાફીને બધું કરતો. પણ થયું એવું નરેન્દ્રભાઈ કે 1993ની અંદર બોમ્બ ધડાકા થયા, બોમ્બ બ્લાસ્ટ.
અને એક મહિનો બોમ્બે બંધ રહ્યું હતું, એટલે મમ્મી પપ્પાએ મને પાછો બોલાવી લીધો. પછી મને કે તું અહીંયા જ કરી કે, એટલે મને કે આપણે વાણિયા રહ્યા, એટલે મને કે તું કાપડનું કર, કરિયાણાનું કર. મને કેમેરો મગજમાં ઘૂસી ગયો, એટલે મારે કેમ કેવું? પછી મારા પપ્પાના મિત્રોને વાત કરી કે ભાઈ મારે ફોટોગ્રાફી કરવી છે, ઘરેથી ના પડે છે, તમે પપ્પાને સમજાવો ને તો હું આમાં કંઈક આગળ વધીશ. એટલે પપ્પાને મિત્રોએ કીધું ને પપ્પાએ કીધું કાંઈ વાંધો નહીં, તું કે કર તારી રીતે. નરેન્દ્રભાઈ, એ જમાનામાં મેં વડાપ્રધાન બેરોજગારમાંથી લોન લીધી 1 લાખ રૂપિયાની, એમાં 40% સબસિડી પણ મળે. એટલે બોમ્બેથી મેં વિડીયો કેમેરો અને નિકોન FM2 એ જમાનામાં એ મેં પરચેસ કર્યો.
બરોબર.
અને રાજુલામાં એક પ્રકાશભાઈ સંઘવી ખરા, એમની દુકાન ભાડે રાખી અને મેં શરૂઆત કરી.
બરોબર.
પછી ધીમે ધીમે બધા વેડિંગ આવવા માંડ્યા. પછી અહીંયા અમારા વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બહુ છે, પીપાવાવ પોર્ટ છે, અલ્ટ્રાટેક છે, જે 6-7 એશિયાની મોટા મોટી કંપનીઓ છે, ત્યાં હું જાઉં કે ભાઈ મને ફોટોગ્રાફીનું કામ આપો, કામ આપો. લગભગ વર્ષમાં 8-10 વાર ગયો, એટલે સાહેબો કંટાળ્યા છે, હાલો નાને ચાન્સ આપીએ એમ. એટલે મને ફોટોગ્રાફીનો ચાન્સ આપ્યો. અને સાહેબને થયું કે નહીં, છોકરો ટેલેન્ટેડ છે અને આખી અલગ ટાઈપની ફોટોગ્રાફી કરે છે, તો એમ મને કામ મળતું ગયું. એ જમાનામાં મારી પાસે સાયકલ હતી, હું સાયકલ લઈને ગામડાઓમાં ફોટા પાડવા જતો. પછી એ જમાનામાં પત્રિકાઓ બનાવી હતી લહેરી આ સ્ટુડિયોની, અને મારા સ્ટુડિયોનું નામ મારી અટક લહેરી છે, એટલે મેં લહેરી આ સ્ટુડિયો. એટલે મને ઘણા પૂછતા કે લહેરી આર્ટ એટલે શું એમ. એટલે મેં કીધું આર્ટ એટલે કળા. તો કે ફોટોગ્રાફીમાં એવી કઈ કળા છે? ના ના, મને આ શોખ છે ને મારું આખું વિઝન અલગ છે, એટલે મેં લહેરી આર્ટ સ્ટુડિયો નામ આપ્યું. એટલે નરેન્દ્રભાઈ, 1995માં મેં પપ્પાને પેન્શન રિટાયર થયા, એટલે પપ્પાએ વાત કરી કે જો દીકરા, મારી મરણ મૂડી છે એની હું તને દુકાન લઈ દઉં છું, ઘર નથી કરતો. પપ્પાને મેં વાયદો આપ્યો, મેં કાંઈ વાંધો નહીં પપ્પા, તમે મને દુકાન અપાવો છો તો હું મકાન મારી રીતે કરીશું. 1995માં સ્ટુડિયોનું ઓપનિંગ કર્યું. એમાં આપણા દિલીપભાઈ સંઘાણી જે સહકારીમાં બહુ મોટું નામ છે, ઇફકોના ચેરમેન છે, એ અને એમના ધર્મપત્ની ગીતાબેન સંઘાણી, એમને પપ્પાએ આમંત્રણ આપ્યું. અને વલ્કુ બાપુ ચલાળા, એમના વરદ હસ્તે મારા સ્ટુડિયોનું 1927/3/1995માં સ્ટુડિયોનું મારું ઉદ્ઘાટન થયું.
બરોબર.
અને આ રીતે મારી ફોટોગ્રાફીની મેં શરૂઆત કરી નરેન્દ્રભાઈ. ત્યારબાદ
તો તમે જ્યારે ફોટોગ્રાફીની શરૂઆત કરી ત્યારે તો ડિજિટલ યુગ નહોતો, બરોબર? અને રોલ યુગ હતો. તો રોલ હું માનું છું ત્યાં સુધી, મને માહિતી છે ત્યાં સુધી 1974થી આવ્યા રોલ. તો આ તમે જે રોલની ફોટોગ્રાફી કરતા તો ત્યારે કેટલા 100 ફોટા પાડતા તમે? એક રોલ, બે રોલ, ત્રણ રોલનું કામ કરતા, પાંચ રોલનું કામ કરતા કે પછી શરૂઆતમાં માત્ર એક જ રોલનું કામ કરતા? અને તમે જે પાસપોર્ટ ફોટા પાડતા તો એ કઈ રીતનું મેનેજમેન્ટ કરતા?
નરેન્દ્રભાઈ, અત્યારના યુગને તો ખબર નહીં કે ડાર્ક રૂમ કોને કહેવાય. એ જમાનામાં બ્લેક એન્ડ વ્હાઇટ, હાથ પણ અમારા નખ પીળા થઈ જતા, અંધારામાં એકદમ રોલ ધોવા પડતા અને 36ના રોલ આવતા અને બે વધારે ફોટા પડે ને એટલે ડાર્ક રૂમમાં જઈને રોલ ચડાવતા.
બરોબર હા હા
અને એ રીતનું અમે કામ કરતા. 36 ફોટાનો આવતા, 39 40 ફોટા આવ્યા હોય તો ઓહો થઈ જાય કે નહીં, આપણે આમ સારું કામ કર્યું. અને નરેન્દ્રભાઈ, FM2ની અંદર ડબલ એક્સપોઝ થતું.
હા હા
તો એ જમાનામાં હું કન્યાની ચૂંદડીમાં વરરાજાનું મોઢું દેખાડું, આખું અલગ અલગ કરું, ગુજરાની અંદર કન્યાનું મોઢું દેખાડું, એવું બધું ટ્રીકથી, કેમ કે એમાં એવી સિસ્ટમ હતી કે તમે double expose, triple, four expose એ બધી ફોટોગ્રાફી કરી શકો. આગળ અલગ અલગ ફિલ્ટર, એવા લેન્સ આવતા કે વરરાજા 8-10 દેખાય, એવું બધું એ જમાનામાં હતું. એટલે એ રીતે અમે શરૂઆત કરી અને લગ્નમાં બે રોલ કહેતા તો ઓહો થઈ જતું અને ત્રણ, ચાર ને પાંચ રોલનું ઓર્ડર આવતો તો ઓહો થઈ જતું. અને રાજુલા કે અમરેલી કે મહુવામાં લેબ નહોતી એ જમાનામાં. અમે Ahmedabad Bhalchandra colour lab, Saurashtra colour lab, Pleasure colour lab, ત્યાં રોલ મોકલતા કુરિયરની અંદર અને 15 દિવસે, 10 દિવસે રોલ ધોવાઈને આવતા. ત્યારે આતુરતાથી અમે લોકો રાહ જોતા હતા કે ફોટા કેવા આવ્યા છે. આજના યુગમાં તો આ ફોટો પડ્યો ને તરત જોયું, ત્યારે તો આંખ બંધ થઈ જતી અને આ રીતે આપણે ફોટોગ્રાફી કરતા. અત્યારે ઘરે ઘરે મોબાઈલની અંદર સારામાં સારા ફોટોગ્રાફરો છે. આખો યુગ બદલાઈ ગયો, કેમ કે એ જમાનામાં ડાયાફ્રેમ, સિંક્રો, ફોકલ લેન્થ, પાછળનું ડીપ ઓફ ફિલ્ડ કઈ રીતે છે, એ બધાનો યુઝ કરવો પડતો અને ફોટા આવે ત્યારે જ ખ્યાલ આવતો કે આપણે કઈ રીતે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ.
તો વિપુલભાઈ, તમે 1995માં સ્ટુડિયો ચાલુ કર્યો, બરાબર? અને તમે પ્રધાનમંત્રીની યોજનામાંથી તમે પેલી વહેલી લોન લીધી 1 લાખ રૂપિયાની અને પછી એમાં તમે કેમેરા અને ઇન્સ્ટ્રુમેન્ટ બીજા વસાવ્યા. તો તમે આ ફોટોગ્રાફી લગ્નની કરતા તો એમાં તમને શું બેનિફિટ હતો અને તમારી જે શરૂઆતની જે ઇન્કમ હતી અથવા તો પ્રથમ ઇન્કમ એ કેટલી હતી, એના વિશે જરા કહેશો અમારા દર્શકોને?
મેં 1995માં શરૂઆત કરી સ્ટુડિયોની અંદર, એટલે પાસપોર્ટ ફોટા, આઉટડોરનો ત્યારે ક્રેઝ, કોઈ પણ તહેવારો આવે તો બધા તૈયાર થઈને ફોટોગ્રાફી માટે આવતા. બેસતું વર્ષ હોય તો ત્યારે એ ફોટોગ્રાફીનો જમાનો હતો. અને મારી બાજુમાં જ યોગી ઇલેક્ટ્રોનિક્સવાળા ચેતનભાઈ ઠાકર છે, એ 1995થી પહેલો ફોટો એમનો જ પાડવાનો. અને મને વર્ષોથી 151 રૂપિયા એ આપે. એટલે એના આશીર્વાદ છે ખૂબ મિત્રોના રીતે કે ભાઈ, પેલો ફોટો મારો હોવો જોઈએ. તમે નહીં માનો, એમની દુકાને તમે આવો ને તો અત્યારે 1995થી 2023ના ફોટોગ્રાફ્સ એમની દુકાનમાં લગાડ્યા છે.
કે ભાઈ કેટલું કે દર વર્ષે કેવું કેવું અંતરે બધું આવે યાદી માટે. એટલે ચેતનભાઈ ઠાકર મારા પરમ મિત્ર છે અને એ પણ મને ખૂબ સપોર્ટ કરે છે આની અંદર. અને લગ્નના ઓર્ડર આવે ત્યારે વિડીયો શૂટિંગ અને ફોટોગ્રાફી બંને હું સાથે કરતો. આજના જમાનામાં વેડિંગ કરવું હોય તો 8-10 ફોટોગ્રાફરો જોવે છે, કેમ કે સિનેમેટોગ્રાફી આવી ગયું, વાઇડ લેન્સ, ટેલી લેન્સ, ડિમ્બલ એ બધું. એ જમાનામાં હવે એની ઉપર ફોક્સ હોય, વીસીઆર વાળો કેમેરો હોય અને ગળામાં પાછો રોલ વાળો કેમેરો પણ હોય. રોલ પણ બદલાવતા જવાનો, શૂટિંગ પણ કરતા અને સાથે એક લાઇટમેન પણ સાથે રાખતા અને એની સાથે મોટા મોટા ફોક્સ, વાયર એવા થેલા આવતા. અને આ રીતે મેં સ્ટ્રગલ કર્યું. પછી ત્યારબાદ સ્કૂટરનું, કેમ કે ગામડે જવું હોય તો સ્કૂટર તો જોવે. એ પછી હપ્તો લઈ અને મારા બનેવી અમરેલીથી મને એક ડોક્ટર સાહેબનું બજાજ સ્કૂટર અપાવ્યું.
બરોબર, હા હા
ત્યાંથી મારી શરૂઆત. અને બજાજ સ્કૂટરની અંદર પાછળ ઓલું ટાયર હોય ને, એમાં લહેરી આ સ્ટુડિયો રાજુલા એવું લખાવતો. એટલે હું જ્યાં જાઉં ને એમ ખ્યાલ આવે કે લહેરી સ્ટુડિયો વાળા ભાઈ છે હો ઈ કે. અને બજાજ સ્કૂટર મેં બહુ ચલાવ્યું. અને એ જ બજાજ સ્કૂટરનો એક ફોટો મેં નરેન્દ્રભાઈ પાડ્યો, એ ઇન્ડિયા લેવલે મારો નંબર આવ્યો હતો. એમાં ફક્ત એનું જે હેન્ડલ હોય અને એનું કિલોમીટરનું ઉપર ઇન્ડિકેટર, તો એમાં મેં ફક્ત એક અમારા બાજુમાં દાદા બેસતા, એમની મેં પાઘડી લઈ અને પહેરાવી અને એનો ફોટોગ્રાફ ચશ્મા પહેરાવી દીધા અને એ photo black and white એ જમાનામાં સ્પર્ધામાં મોકલ્યો અને એમાં મારો પહેલો નંબર આવ્યો હતો. એટલે ત્યારથી મારી શરૂઆત થઈ. એ સ્કૂટર મારે વેચી નાખવું હતું, એટલે યાદી માટે આજની તારીખમાં મને ગુજરાત ગૌરવ એવોર્ડ મળ્યો, એમાં એ પેલો ફોટો મેં લગાડ્યો હતો કે મારે અહીંથી શરૂઆત થઈ, મેં સ્કૂટર વેચ્યું ને મારે આ વિચાર આવ્યો.
બરાબર, હા. તો જો તમે જે ટ્રેડિશનલ કામ કરતા હતા એમાંથી ટર્નિંગ પોઈન્ટ તમે કે હું કંઈક નવીન હટકે, જે લોકો બધા જે એક જ ઘરેલું કામ કરતા એનાથી થોડુંક અલગ વિચારીને તમે વિચાર્યું અને પછી તમે બીજા બધા ફિલ્ડ તમે ખોલ્યા, બરોબર?
હા હા બરોબર છે.
જેવા કે કયા કયા ફિલ્ડની અંદર ગયા તમે? નેચરલ ફોટોગ્રાફીમાં, વાઇલ્ડ ફોટોગ્રાફીમાં કે પછી આ જે ફિલ્મ ફોટોગ્રાફી એમાં ગયા, શેમાં ગયા હતા તમે?
નરેન્દ્રભાઈ, હું વાત કરું કે કેમેરો છે ને, એને મેં સાધન નહીં સાધના બનાવી.
બરોબર, હા હા હા
અને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફીથી મેં શરૂઆત કરી. અમારા વિસ્તારની અંદર પીપાવાવ બંદર બનતું હતું, તો ત્યાં ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફી કઈ રીતે થાય, બોમ્બેના ફોટોગ્રાફર આવતા હતા, એની પાસેથી જોઈ અને એમની સાથે રહી અને બધી ફોટોગ્રાફી આ એરિયાની ટોટલી મેં કરી છે. પીપાવાવ હોય, એલએન્ડટી હોય, એ બધી ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફી મેં આ વિસ્તારની અંદર કરી છે. ત્યારબાદ મને વાઇલ્ડ લાઈફનું, મારા પિતાશ્રી પણ વાઇલ્ડ લાઈફમાં હતા, ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડના ડાયરેક્ટર એ મનુભાઈ વડલીવાળા હતા, એટલે એમની સાથે અવારનવાર જાતો, એટલે મને પર્યાવરણનું પહેલેથી પપ્પાના હિસાબે હતું.
એટલે હું અમારા વિસ્તારમાં ગીધ છે, જે વ્હાઇટ બેક વલ્ચર કહેવાય, એમની કોલોનીને ફોટોગ્રાફી મેં કરી, સરકારશ્રીને આપી, સરકાર ખુશ થઈ. કેમ કે અહીંયા નીલ રિપોર્ટ આવતો હતો, તો મેં આ વિસ્તારમાં 300-400 ગીધ 15 દિવસમાં ગોતી દીધા. એટલે સરકારે નોંધ લીધી કે આ છોકરો કોણ છે, એ માત્ર ને માત્ર ફોટોગ્રાફીની હિસાબે. અને એ બધા ફોટોગ્રાફ્સ અમારા લોકલ પેપરો છે, જે અવધ ટાઈમ્સ છે, અમરેલી એક્સપ્રેસ છે, એમાં અમરેલી જિલ્લાના ન્યૂઝપેપર મહુવાના ભાસ્કરભાઈ ભટ્ટ છે, એમના અંકોની અંદર મારા ફોટા પ્રસિદ્ધ થવા માંડ્યા અને મારું નામ આવવા માંડ્યું લહેરી વિપુલ એન. તો ઘણાએ મને પૂછ્યું કેમ લહેરી વિપુલ એન, એટલે કહેવાય વિપુલ એન લહેરી, નરેન્દ્રભાઈ મોદી, કપિલ દેવ, સચિન તેંડુલકર. પણ મને સરનેમ એક અલગ હતું કે મારું આમ સરનેમથી જ હું ઓળખાવો જોઈએ.
બરોબર, હા હા
મારી ઓળખ. એટલે મેં સ્ટુડિયો નામ પણ લહેરી રાખ્યું અને લહેરી વિપુલ એન રાજુલા. એટલે ધીમે ધીમે મેં અમરેલી જિલ્લા તસવીર મારી દૈનિક પત્રોમાં આવવા માંડી. પછી મને બે ચાર મિત્ર કીધું તું આવી સારી ફોટોગ્રાફી કરતો ફૂલછાપમાં મોકલ. તો મારી સામે શિવભાઈ રાજગોર હતા પત્રકાર, મને કે લાવ તારા ફોટા હું મોકલું. ફૂલછાપમાં આવ્યું. એ જમાનામાં ટેલિફોન હતા, તો બારગામથી ફોન આવ્યો, વિપુલ તારો ફોટો આજે આવ્યું, તારું નામ આવ્યું છે. મને બહુ મજા આવી. એમ ધીમે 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 મેં ફોટોગ્રાફીની શરૂઆત કરી તો મુંબઈ જન્મભૂમિમાં છપાવવા મળ્યા. તો મુંબઈથી ફોન આવવા મળ્યા, વિપુલ તારા ફોટા અહીંયા છપાય છે. એટલે ત્યારે હું વાઇલ્ડ લાઈફ, આપણા ગ્રામીણ આ બાજુના તહેવારો અને લોકજીવન વિશેની ફોટોગ્રાફી મને શોખ જાગ્યો. કેમ કે એ જમાનામાં તો રોલ હતા, એક પણ ફોટો પાડીએ તો એનો ખર્ચો લાગતો હતો. અત્યારની જેમ નહીં કે ફટાફટ ફટાફટ. અત્યારે લોકો ક્વોન્ટિટીમાં માને છે, ક્વોલિટીમાં નથી માનતા. હું ક્વોલિટીમાં માનું છું કે જે કાંઈ કરો એ એકદમ ઓકે જ હોવું જોઈએ. અત્યારના ફોટોગ્રાફને મારે વિનંતી છે કે એક વેડિંગની અંદર લગભગ 3-4 હજાર ફોટો પાડે છે અને હું આજની તારીખમાં 500-600 ફોટા પાડું છું, કારણ કે નેગેટિવની ટેવ પડી છે. ચાર ફેરા હોય તો ચાર ફોટા જ પાડતા. અચ્છા, ચાર ફેરાના 50 ફોટા લોકો પાડે છે. શું કામ? પણ તમને સામું દેખાય છતાંય અને રીલમાં નહોતું દેખાતું તો કેમ પરફેક્ટ ફોટા જ આવતા? એટલે હું એ થીમ ઉપર ચાલવા વાળો વ્યક્તિ છું કે ક્વોન્ટિટીની ક્વોલિટીમાં માનવાનું. એટલે આ રીતે મેં વાઇલ્ડ લાઈફની શરૂઆત કરી. પછી ધીરે ધીરે મોડેલિંગ એ જમાનામાં આવ્યું, સોપ બોક્સ ને આ ને તે બધું. અને સૌ પ્રથમ હું તમને કહું, 1996-97ની અંદર ભાવનગરમાં હર્ષદભાઈ વડોદરિયા દ્વારા ફોકસ નામની સંસ્થા ચલાવે છે, ખૂબ સરસ. એમણે ઓપન સૌરાષ્ટ્ર મોડેલિંગ ફોટોગ્રાફીની સ્પર્ધા નીલમબાગ પેલેસમાં રાખી. સ્પર્ધાના નિયમો એવા હતા કે રોલ ત્યાં ને ત્યાં છે ને આપણે આપી દેવાનો. અને હિના રાજપૂત કરીને એક મોડલ આવેલી, અત્યારે હિરોઈનમાં પણ છે ગુજરાતી ચલચિત્રોમાં. એટલે એક ફોટોગ્રાફરને સ્ટેજ ઉપર જઈને 10 ફોટોગ્રાફ્સ પાડવાના.
એટલે અમે અહીંથી રાજુલાથી 7-8 મિત્રો ગયા, મહુવાથી, ઉનાથી, આજુબાજુ સૌરાષ્ટ્રના બધા ફોટોગ્રાફર, લગભગ 300 ફોટોગ્રાફરો નરેન્દ્રભાઈ એ જમાનામાં હતા.
બરોબર.
અને અમારી પાસે એવો કોઈ મોટા ટેલિલેન્સ એ જમાનામાં નહોતા, પણ મારી આવડતની હિસાબે એ મેં પિક્ચરો લઈ અને રોલ ત્યાં ત્યાં આપ્યો. અને સાંજે બધા ભેગા થયા અને ડિક્લેરેશન થયું છેલ્લેથી, અને પેલું નામ મારું આવ્યું કે પ્રથમ નંબરે સૌરાષ્ટ્રમાં મોડલિંગ ફોટોગ્રાફીમાં આવે છે વિપુલ નટવરલાલ લહેરી. ત્યારે હું એટલો બધો રાજી થયો કે હું જે પછાત એરિયા ગામડામાંથી આવું છું અને મોટા મોટા કેમેરાઓ હતા બધા પાસે, અને એની વચ્ચે મારો પહેલો નંબર આવ્યો એટલે મારા આંખમાંથી ખૂબ આંસુ આવી ગયા. અને રાજુલાના અશોકભાઈ સંગતાણી, પંકજભાઈ મેર, આશિકભાઈ ભાયાણી હતા, ઘણા મિત્રો મને તરત તેડી લીધો અને ત્યારે એમ કીધું આપણે વર્લ્ડ કપ કેમ કેમ જીતા હોય એમ મારું આમ ઊંચું તેડી અને મને સન્માનિત આપ્યા હતા. અને ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીના દીકરા શિવભદ્રસિંહજીના હાથે મને એ જમાનામાં ફોકસની લાઇટ, એવોર્ડ અને પ્રમાણપત્ર મેળવ્યું હતું. એટલે આ રીતે મારી મોડેલિંગ ફોટોગ્રાફીની અંદર શરૂઆત થઈ. ત્યારબાદ નરેન્દ્રભાઈ હું વાત કરું તમને ફેશન ફોટોગ્રાફી, તો વર્લ્ડ ટ્રેડ ફોટો ફેર આપણે દર વર્ષે થાય છે, બોમ્બેમાં હોય, અમદાવાદમાં હોય. તો મુંબઈમાં મેં ફેશન ફોટોગ્રાફીમાંની સ્પર્ધામાં ભાગ લીધો, તો એમાં પણ મારો પહેલો નંબર આવ્યો બોમ્બેની અંદર. પછી મને થયું કે નહીં, આપણે કાંઈક અલગ કરવું છે.
બરોબર.
પછી આવ્યું વાઇલ્ડ લાઈફની વાત. આ વિસ્તારની દરિયાઈ કાચબ, ગીધો, પછી માઇગ્રેટરી બર્ડ્સ એટલે યાયાવર પક્ષીઓ, ફ્લેમિંગો, પેલિકન, કરકરા, કુંજ આ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારમાં આવે છે. તો હું રવિવારે વહેલો ઉઠી અને સૂર્યોદયનો ઉગય પેલા તળાવ પાસે, ડેમ પાસે બેસી જતો. અને નરેન્દ્રભાઈ ઘણી વાર વાઇલ્ડ લાઈફની ફોટોગ્રાફી માટે અમે નીચે સૂઈ જતા હતા.
બરોબર.
અને આ તમે મારો એક ફોટો જોવો તો તમને લાગે વાહ, પણ એમની પાછળ ભોગ કેટલો.
બરોબર.
કેમ કે એમાં આવક નહોતી કોઈ, પણ એક નશો હતો કે અલગ આપણે કંઈક કરવું છે. તડકો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, ઘણીવાર પગમાં કાંટા પણ વાગ્યા છે. એકવાર તો નરેન્દ્રભાઈ એવું બન્યું, હું જંગલની અંદર ફોટોગ્રાફી કરતો હતો અને વાઇલ્ડ લાઈફને ખ્યાલ આવે કે ફોટોગ્રાફર છે તો એ ડિસ્ટર્બ થઈ જાય, એટલે સંતાઈને હું ફોટોગ્રાફી કરતો હતો સૂતા સૂતા, અને બરોબર મારી બાજુમાંથી સાપ નીકળ્યો અને મારી રાડ ફાટી ગઈ. પણ હું બોલું તો સામેથી ડિસ્ટર્બ થઈ જાય એમ હતું, એટલે હું બોલ્યો નહીં, પણ એક ડર તો લાગી જ ગયો કે કદાચ જો આ કોબરા હતો એ પણ મને પર્યાવરણનો ખ્યાલ આવે એટલે. પણ આવા પણ અનુભવ થયા છે મને.
બરોબર.
એટલે જો પર્યાવરણની ફોટોગ્રાફી વાઇલ્ડ લાઈફની કરવી હોય, પર્યાવરણમાં પક્ષીઓ, સિંહોની, પક્ષીઓની, તો ખૂબ જ ધીરજ રાખવી પડે છે. કારણ કે માણસોના ફોટા આપણે ચલો યસ એમ કરીને પાડી લઈએ, પણ વાઇલ્ડ લાઈફ તો આપણે શું જોઈએ છે એ ખૂબ ઇંતજાર કરવો પડે છે. એક એક ફોટા માટે મેં એક એક દિવસ કાઢ્યો છે, કેમ કે નેગેટિવ નો હતો કે ફટાફટ તો પડાય નહીં. આપણને જેવું પિક્ચર જોતું હોય એ જ મારે જોતું હોય, એટલે બહુ ઇંતજાર કર્યો છે આ રીતે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની અંદર. અને નરેન્દ્રભાઈ, હું તમને એમ કહું છું કે ફોટોગ્રાફી છે ને એ એક તસવીર ક્ષણનો દસ્તાવેજ છે. આજે મારી પાસે મારા 33 વર્ષ થયા ફોટોગ્રાફીની અંદર, કોઈ ફોટા મેં હજી ડિલીટ નથી કર્યા. અને એમાં જ હું કમાઉં છું. કેમ કે એ ડેટા આજે તમારો નાનપણનો ફોટો હું અત્યારે આપું તો કેટલા ખુશ થઈ જાઉં.
સવાલ જ નથી.
એટલે આ યાદગીરીઓ બધાની હું રાખું છું મારી પાસે. અને આ રીતે મેં ધીમે ધીમે wild life, press photography, modelling photography, ગ્રામ્ય જીવન ઉપરની ફોટોગ્રાફી, શોખની હિસાબે ધીમે ધીમે મેં શરૂઆત કરી.
બરાબર. તો આપણે દર્શક મિત્રોને એક બતાડીએ, હું તમને શરૂઆતમાં તમારું જે જીવન જાણ્યું, પણ એક આપણે એક મહત્વનો પ્રશ્ન ભૂલાઈ ગયો. તમારી પ્રથમ જે ઇન્કમ હતી એ કેટલી હતી, જરાક અમારા દર્શકોને કહેશો?
નરેન્દ્રભાઈ, એ તો યાદ જ હોય, પણ મેં તમને કીધું ને કે ઓપનિંગ કર્યું ત્યારે મને એ જમાનામાં દિલીપભાઈ સંઘાણીએ પૈસા આપ્યા હતા, વલકુ બાપુ ચલાળાએ પણ મેં કીધું ન લેવાય બાપુ, તો કે નહીં આ પ્રસાદી છે, તું તારા ગલ્લામાં રાખજે ઈ કે. એમ શરૂઆત કરી. અને મારા બાજુમાં ચેતનભાઈ ઠાકરે પેલી પેલી મને બોણી કરાવી. એ જમાનામાં 15 રૂપિયાને ફોટો હોય એને મને 100 રૂપિયા આપ્યા. અને આજે એની સહી રાખીને હું મારા ગલ્લામાં રાખું છું ને હજી પણ એ મને બોણી કરાવે છે. અને એ રીતે ધીમે ધીમે મારી શરૂઆત થઈ અને પહેલો ઓર્ડર ફોટોગ્રાફીનો આવ્યો 5 રોલનો. એ મારો પહેલો વહેલો ઓર્ડર હતો. ખૂબ ભગવાનને મેં કીધું કે વાહ ભગવાન, તે આજે મને 5 રોલનો ઓર્ડર આપ્યો. કે એ જમાનામાં 1-2 રોલ તો ઇનફ થઈ જતા, એને મને 5 રોલનો ઓર્ડર એટલે ખૂબ ખુશીની વાત. ત્યારે ફ્યુઝીના રોલ આવતા, સુપર પ્લસ, કોનિકાના એ બધા રોલ આવતા હતા. અને મારી જિંદગીનો પહેલો ઓર્ડર એ 5 રોલથી મેં શરૂઆત કરી હતી. અને એ ફોટોગ્રાફ્સ આવ્યા અને હું એટલા આતુરતાથી રાહ જોતો તો મારી ઘરે લઈ ગયો કે મેં પપ્પા આ ફોટા, મમ્મી મેં આ ફોટા પાડ્યા. અને આ બધાની પાછળ મારા પપ્પાનો ખૂબ મોટો સપોર્ટ રહ્યો છે. મારા ગુરુ કયો જે કયો એ મારા પિતાશ્રી હતા, કેમ કે એ પણ અહીંયા શિક્ષક હતા અને મને ખૂબ સારી રીતે આમાં આગળ વધાર્યો અને મને સપોર્ટ આપ્યો છે.
હવે આ તમે જે ફોટોગ્રાફીનું જીવન જીવો છો એમાં તમને એવો ક્યારે અનુભવ થયેલો કે ભાઈ આ હું જે કરું છું એ ખરેખર સારું કરું છું, અથવા તો આ જે હું કરું છું એ હવે આ મારે એક સમય પછી છોડી દેવું છે, એવા ક્યારે તમને અનુભવ થયા ખરા?
ના નરેન્દ્રભાઈ, ક્યારેય નહીં. તમે નહીં માનો, કોરોના વખતે પણ હું મારી ઘરે ફોટોગ્રાફી કરતો. કેમેરો ક્યારે મેં મૂક્યો જ નથી ને હું મારા છેલ્લા શ્વાસ સુધી હું કેમેરો નહીં મૂકી શકું. કેમ કે હું શોખની હિસાબે જ બિઝનેસમાં આવ્યો છે. શોખ મારો બિઝનેસમાં પરિવર્તન કર્યું. અને હું કોઈ પણ વસ્તુ કરું છું ને 100% હું આપું છું. 100% કોઈ પણ કામમાં આપો ને એ દીપી જ ઉઠે. કોઈ પણ વેડિંગ કરવું હોય, ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફી કરી તો હું સાહેબ સાથે ચર્ચા કરું કઈ રીતનો પ્રોગ્રામ છે, કેટલા વાગે છે, સનલાઇટ જોઈ લઉં, કઈ રીતનું છે, આગલા દિવસે રિયાઝ કરી અને હું કરું છું. ત્યારના આજના ફોટોગ્રાફર આ નથી કરતા.
બરોબર, હા હા
કોઈ પણ વેડિંગ કે કોઈ પણ ફંક્શન હોય તો તમે પાર્ટી હારે વાતચીત કરો કે તમારું કઈ રીતનું ફંક્શન છે, કેટલા સમયે છે, કે આ વિસ્તારમાં શું શું ડેકોરેશન છે, તો એ બધું આપણને આઈડિયા આવે. તો એવું બધું એની અંદર 100% આપતો ને ત્યારે આ બધું કામ ખીલી ઉઠતું હતું.
હવે આજે ફોટોગ્રાફીની દુનિયાની અંદર એવો કોઈ ઓર્ડર તમારો ખરો કે એ ઓર્ડરથી આખું તમને એમ થયું કે નહીં, આ એ મારો શોખ તો ખરો પણ બિઝનેસ પણ છે, એવી કોઈ એવી મોટી રકમ ક્યારે આવેલી અથવા તો એવું તમને ઇન્કમ થયેલી, એવું ફીલ થયેલું?
સૌ પ્રથમ તમે બહુ સાચી વાત કરી. પેલો વેલો મારો ઓર્ડર પીપાવાવ પોર્ટ, જીપીપીએલ કહેવાતું, એમના માલિક નિખિલભાઈ ગાંધી. એમણે મોટા મોટું શીપનું પહેલી જેટીનું ઉદ્ઘાટન, ત્યારે મુખ્યમંત્રી શંકરસિંહભાઈ વાઘેલા આવેલા. એ જમાનામાં મને કેમેરા અને ફોટોગ્રાફી બે ત્રણ રાખી અને બધું મેં કામ કર્યું હતું. એ મારી લાઈફનું મોટામાં મોટું બિલ હતું કે એટલા પૈસા મેં પહેલી વાર જોયા. અને નિખિલભાઈ ગાંધીની વાત કરું, એમણે પીપાવાવ પોર્ટ બનાવ્યું, પીપાવાવ શિપયાર્ડ બનાવ્યું, એમની ફોટોગ્રાફી કરી. તો નરેન્દ્રભાઈ, એટલા બધા એ ખુશ થયા અમારાથી કે મને એમણે 3 લાખનો કેમેરો ભેટમાં આપ્યો. નરેન્દ્રભાઈ.
બરોબર હા.
મને કે બેટા, તું ઈ કે મુંબઈ આવ. મને પ્લેનની આવવા જવાની ટિકિટ એમણે આપી. ત્યાં શોરૂમમાં જઈ અને મને સારામાં સારો, મને કે તું કે કેમેરો અપાઈ દઉં. તો મેં અહીંના ફોટોગ્રાફ જાણ્યું હતું કે મારી પાસે આ એક આ કેમેરો આવશે એટલે હું મારી રીતે બધું કરી શકીશ. એટલે એ જમાનામાં પહેલો વહેલો ફૂલ ફ્રેમ કેમેરો મેં લીધો અને સાથે મને ટેલી લેન્સ આપ્યો 70-300નો. એટલે સોનામાં સુગંધ ભળી. મારે જે જોઈતું હતું એ મને મળી ગયું. એ જમાનામાં મને 3 લાખની કીટ આપી શ્રી નિખિલભાઈ ગાંધી. તો એનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે જો આ જે કાંઈ એવોર્ડ જે કાંઈ મેળવ્યું હોય, મોરપીંછ ઉછો ઉમેરાણું હોય, તો એ માત્ર ને માત્ર નિખિલભાઈ ગાંધીની હિસાબે છે.
હા, તો તમે ફોટોગ્રાફીની અંદર એવા ઓતપ્રોત થઈ ગયા કે તમે સ્થળ, કાળ, સમય એ ભૂલી જાઓ છો, પણ તમે તમારું પોતાનું જે કર્તવ્ય છે એ જ કર્તવ્યને તમે પ્રાયોરિટી આપી અને તમે સતત કામ કરો છો, બરાબર? તો એવું ક્યારે બન્યું વિપુલભાઈ કે તમે ફોટોગ્રાફી કરતા હો અને તમે ખાવાનું ભૂલી ગયા હો, અથવા તો એક મહત્વનું કોઈ કામ છે તમારે, એ કામ કરવાનું ભૂલી ગયા અને તમે ફોટોગ્રાફીમાં મશગુલ થઈ ગયા, તો એવો કોઈ કિસ્સો હોય તો અમારા દર્શક મિત્રોને જણાવો.
ના નરેન્દ્રભાઈ, વાત સાચી છે. જમવાનું તો વાઇલ્ડ લાઈફની અંદર અમે ભૂલી જ જાય. સવારે નાસ્તો કરી નીકળે તો સાંજે આવતા હોય છે જમવાનું, કેમ કે એવી મુવમેન્ટો હોય છે કે જંગલમાં અમે સિંહ ગણતરીમાં પહેલી વાર ગયો ત્યારે ફોટોગ્રાફી કરવાની હતી. તો ત્યારે તો નરેન્દ્રભાઈ, હું તમને કહું કે અત્યારે જે રીતે સિંહ ગણતરી કરતા એ રીતે નહોતા કરતા. એ જમાનામાં પાડાને બાંધી અને માચલા ઉપર અમે રહેતા અને સિંહો આવી અમને શિકાર કરે અને એ બધી ફોટોગ્રાફી કરતો. પણ નરેન્દ્રભાઈ, વાત કરું, કહેવાય કે શિકાર, પણ એ સિંહો જ્યારે એ ભેંસ ઉપર કે પાડા ઉપર કરે અને આ ગળામાં જે પકડે ને જે પિચકારી લોહીની ઉડતી હોય ને, એ ફોટો તો પડી જાય પણ અંદરથી દ્રવ્ય આખું અલગ બને છે કે આપણે ફોટોગ્રાફી કરીએ છીએ ને એકનો જીવ જાય છે. એટલે આવા પ્રસંગો ઘણીવાર બન્યા છે. અને લગ્નની અંદર તો નરેન્દ્રભાઈ, અમે જમી જ નથી શકતા. જમીએ તો કામ ના થાય અને જમવાનો વારો આવે તો 3-4 વાગી ગયા હોય છે. એટલે શરીર ટકાવવા માટે દાળ ભાત કે એવું સાદું અમે જમી લઈએ છીએ હાલની તારીખમાં તે. પણ નાસ્તો પેટ ભરીને સવારે કરી લઈએ, એવું વર્ષોથી મને ટેવ. ઉઠું એટલે પેટ ભરીને નાસ્તો કરવાનો. કેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં ગયા હોય ને તો ત્યાં જમવાના હોય ભાત ભાતના, પણ અમે લોકો નથી ખાઈ શકતા.
બરોબર. હા, તો તમારો જીવન મંત્ર જ એવો છે કે સવારમાં જ્યારે આપણે ફિલ્ડ ઉપર જઈએ ત્યારે જ પરફેક્ટ થઈને જવાનું અને આખું કામ જ કામને સમર્પિત થઈ જવાનું.
બસ બસ.
અને કામ પૂરું કરીને જ પછી આવવું, બરોબર ને? તો વિપુલભાઈ, તમને મળીને મને ખૂબ સરસ મજા આવી અને તમારી ઘણી બધી વાતો અમે જોઈ, તો તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારી ચેનલ અવધ ડિજિટલ સ્ટુડિયોની અંદર આવ્યા, તમારી તમે વાત કરી, તો તમારો ખૂબ ખૂબ આભાર.